હાલો ફ્રેન્ડ, રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ સોળ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ. તો આજે જોઈએ રાજકોટ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને અમારો વીડિયો છે તે તમારા સુધી પહોંચતો રહે. તો આજે જોઈએ રાજકોટ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો આજે જોઈએ કપાસ, જે કપાસના ભાવ છે તે તેરસો પચાસ રૂપિયાથી લઈ સત્તરસો દસ રૂપિયા છે. હવે જોઈએ ઘઉં લોકવન, જે ઘઉં લોકવનના ભાવ છે તે પાંચસો પાંત્રીસ રૂપિયાથી લઈ પાંચસો ચુમ્મોતેર રૂપિયા છે. હવે જોઈએ ઘઉં ટુકડા, જેના ભાવ પાંચસો ચોત્રીસ રૂપિયાથી લઈ પાંચસો ચોર્યાસી રૂપિયા છે. હવે જોઈએ જુવાર સફેદ, જેના ભાવ સાતસો દસ રૂપિયાથી લઈ આઠસો અગિયાર રૂપિયા છે. હવે જોઈએ જુવાર લાલ, જુવાર લાલના ભાવ છે તે છસો નેવું રૂપિયાથી લઈ આઠસો રૂપિયા છે. હવે જોઈએ જુવાર પીળી, જે જુવાર પીળીના ભાવ છે ચારસો રૂપિયાથી લઈ ચારસો એંસી રૂપિયા છે. હવે જોઈએ બાજરી, જે બાજરીના ભાવ છે તે ચારસો રૂપિયાથી લઈ ચારસો એંસી રૂપિયા છે. હવે જોઈએ તુવેર, જે તુવેરના ભાવ છે તે પંદરસો પચાસ રૂપિયાથી લઈ એકવીસો ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ ચણા પીરા, જે ચણા પીરાના ભાવ છે તે બારસો પચાસ રૂપિયાથી લઈ ચૌદસો રૂપિયા છે. હવે જોઈએ ચણા સફેદ, જે ચણા સફેદના ભાવ છે તે ચૌદસો રૂપિયાથી લઈ અઠ્યાવીસો પંચોતેર રૂપિયા છે. હવે જોઈએ અડદ, જે અડદના ભાવ છે તે પંદરસો પંચોતેર રૂપિયાથી લઈ અઢારસો ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ મગ, જે મગના ભાવ છે તે ચૌદસો પચાસ રૂપિયાથી લઈ સત્તરસો સાઠ રૂપિયા છે. હવે જોઈએ વાલ, જે વાલ દેશીના ભાવ છે તે સોળસો અગિયાર રૂપિયાથી લઈ એકવીસો રૂપિયા છે. હવે જોઈએ સોરી, જે સોરીના ભાવ છે તે અઢારસો રૂપિયાથી લઈ એકત્રીસો સિત્તેર રૂપિયા છે. હવે જોઈએ વટાણા, જે વટાણાના ભાવ છે તે પાંચસો નેવું રૂપિયાથી લઈ સોળસો રૂપિયા છે.
હવે જોઈએ સિંગદાણા. જે સિંગદાણાના ભાવ છે તે તેરસો પચાસ રૂપિયાથી લઈ પંદરસો રૂપિયા છે. હવે જોઈએ મગફળી જાડી. જે મગફળી જાડીના ભાવ છે તે એક હજાર વીસ રૂપિયાથી લઈ અગિયારસો તોતેર રૂપિયા છે. હવે જોઈએ મગફળી ઝીણી. જે મગફળી ઝીણીના ભાવ છે તે એક હજાર એંસી રૂપિયાથી લઈ બારસો એકાવન રૂપિયા છે. હવે જોઈએ તલી. જે તલીના ભાવ છે તે બે હજાર પચાસ રૂપિયાથી લઈ છવ્વીસો રૂપિયા છે. હવે જોઈએ એરંડા. જે એરંડાના ભાવ છે તે અગિયારસો રૂપિયાથી લઈ અગિયારસો ત્રાણું રૂપિયા છે. હવે જોઈએ અજમો. જે અજમાના ભાવ છે તે બે હજાર રૂપિયાથી લઈ પચીસો રૂપિયા છે. હવે જોઈએ સોયાબીન. જે સોયાબીનના ભાવ છે તે આઠસો પચાસ રૂપિયાથી લઈ નવસો પચીસ રૂપિયા છે. હવે જોઈએ સિંગ ફાડા. જે સિંગ ફાડાના ભાવ છે તે નવસો પચાસ રૂપિયાથી લઈ બારસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ કારા તલ. જે કારા તલના ભાવ છે ત્રણ હજાર સિત્તેર રૂપિયાથી લઈ છત્રીસો સિત્તેર રૂપિયા છે. હવે જોઈએ લસણ. જે લસણના ભાવ છે તે પાંત્રીસો અગિયાર રૂપિયાથી લઈ પંચાવનસો રૂપિયા છે. હવે જોઈએ ધાણા. જે ધાણાના ભાવ છે તે એક હજાર પચાસ રૂપિયાથી લઈ તેરસો સિત્તેર રૂપિયા છે. હવે જોઈએ ધાણી. જે ધાણીના ભાવ છે તે અગિયારસો રૂપિયાથી લઈ સોળસો રૂપિયા છે. હવે જોઈએ વરિયાળી. જે વરિયાળીના ભાવ છે તે નવસો રૂપિયાથી લઈ તેરસો રૂપિયા છે. હવે જોઈએ જીરું. જે જીરુના ભાવ છે તે બેતાલીસો પચાસ રૂપિયાથી લઈ સુડતાલીસો રૂપિયા છે. હવે જોઈએ રાઈ. જે રાઈના ભાવ છે તે એક હજાર પચાસ રૂપિયાથી લઈ તેરસો ત્રીસ રૂપિયા છે. હવે જોઈએ મેથી. જે મેથીના ભાવ છે તે એક હજાર વીસ રૂપિયાથી લઈ તેરસો અઠ્ઠાવન રૂપિયા છે. હવે જોઈએ ઈસબગુલ. જે ઈસબગુલના ભાવ છે તે સોળસો પચાસ રૂપિયાથી લઈ એકવીસો રૂપિયા છે. હવે જોઈએ રાયડો. જે રાયડાના ભાવ છે તે એક હજાર એંસી રૂપિયાથી લઈ અગિયારસો ઓગણસાઠ રૂપિયા છે. હવે જોઈએ રજકાનું બી. જે રજકાના બીના ભાવ છે તે તેતાલીસો પંદર રૂપિયાથી લઈ એકાવનસો નેવું રૂપિયા છે.
હવે જોઈએ ગુવારનું બી, જે ગુવારના બીના ભાવ છે તે એક હજાર પચીસ રૂપિયાથી લઈ એક હજાર પચીસ રૂપિયા છે. તો આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમારે રાજકોટ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ રોજે રોજ જો સાંભળવા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને અમારો વીડિયો છે તે કાયમને માટે તમારા સુધી પહોંચતો રહે. અને હા મિત્રો, અમારો વીડિયો જો તમને સારો લાગ્યો હોય તો તમે લાઈક કરો, કોમેન્ટ કરો અને હા, શેર કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.